રામ રામ હે રામ રાજકોટ લોકસભામાં જણ વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયના શુભારંભ પ્રસંગે મંચ પર બિરાજમાન આ વિસ્તારના જાગૃત અને સક્રિય ધારાસભ્ય અને ગુજરાત સરકારના વરિષ્ઠ મંત્રી ભાઈ શ્રી કુંવરજીભાઈ બાવળીયા આપણા લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ રાજ્યસભાના બંને મારા સાથીદારો ભાઈ શ્રી રામભાઈ મોકરિયા અને કેશરી દેવસિંહજી ઝાલા મંચ પર બિરાજમાન પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોગરા જસદન સ્ટેટ આમ તો હિંગોળગઢ રાજધાની જસદણ આદરણી સત્યજીતસિંહજી ખાચર સાહેબ અમારા બંને મહામંત્રીઓ ભાઈ નરેન્દ્રસિંહજી જાડેજા નરેશભાઈ હેરભા અહીના અમારા પ્રભારી દિનેશભાઈ અમૃતિયા ભાઈ શ્રી મનોજભાઈ રાઠોડ અહીંના ભાઈ શ્રી ભાવેશભાઈ વેકરિયા સીમાબેન જોશી સતીષભાઈ ભીમજીયા ભીખાભાઈ રોકડ અશોકભાઈ મહેતા અનિલભાઈ મકાણી અશ્વિનભાઈ સાંકળીયા સોનલબેન વસાણી અલાઉદ્દીનભાઈ ફોક રમાબેન મકવાણા અહીંયા મંચની સામે અમારા અમદાવાદના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કોટિયા અને એમના મિત્રો બધા બેઠા છે આ બાજુ પણ ઘણા આગેવાનો જુદા જુદા વિસ્તારમાંથી અહીંયા આવીને અહીંયા આપણી સામે બેઠા છે ખાસ કરીને ધસ્સાથી અમારે બી એલ રાજપરા અને એમની ટીમ વિનુભાઈ અન્ય સૌ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ વડીલો ભાઈઓ બહેનો યુવાન દોસ્તો આપ સૌને કાર્યાલયના શુભારંભ પ્રસંગે આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ કરવાની વ્યવસ્થા કરવા માટે હું સંગઠનની ટીમને અને પ્રમાણેની સભા કરી અને પંચાળનો ઠાઠ કહેવાય બધા વક્તાઓએ પાર્ટીની રાજ્યની સરકારની કેન્દ્ર સરકારની મોદી સાહેબની ઘણી બધી યોજનાઓ વિશે તમને વાતો કરી છે એટલે હું પાછું ઈ નહીં તમને એમ લાગે આ ક્યારેક ખૂટ છે એમાં આપનો સમય લેવાના મતનો હું નથી મારે આપ સૌને ચૂંટણી સંબંધી કાર્યાલય છે એટલે આપણે અહીંથી કાલથી કામ શું કરવાના તો આપણે અહીંથી કાર્યાલયમાંથી આપણા જેટલા ગામો છે નગરપાલિકા છે તો એમના જેટલા વોર્ડ છે એના બુથો સુધી મતદાનને દિવસે મતદાન કેવી રીતે થશે કોણ મત લેવા માટે જશે કોણ મતદારોને બહાર કાઢવા માટે નીકળશે એની કાંઈ વ્યવસ્થા થઈ છે કે કેમ સ્લીપો મતદારોને મળી ગઈ છે કે કેમ કોઈ ગામ એવું છે કે જ્યાં આપણી વાત કરવા માટે આપણે પહોંચ્યા છીએ કે કેમ આવી બધી નાની મોટી વાતો આ કાર્યાલયના માધ્યમથી આપણા કાર્યકર્તાઓ બેસીને યોજના કરશે રાજ્ય સરકાર તરફથી જિલ્લા તરફથી દેશ તરફથી કઈ સૂચનો આવતા હશે તો એ ક્યાં મળશે તો એ આપણા કાર્યાલય ઉપર આપણને બધા સૂચનો મળશે ગામમાંથી કાંઈ વિષયો આવશે કે અમારા ગામમાં આમ છે તો એ અહીંથી પાછું અમારી પાસે આવશે એમાં ટુ વે કોમ્યુનિકેશન કરવા માટેની વ્યવસ્થા એ આજથી ઓફિશિયલ શરૂ થઈ છે એમાં આપ સૌને ખૂબ સફળતા મળે એવી શુભકામનાઓ મિત્રો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે આપણે બધાએ એક ધારા કમળના નિશાન ઉપર મત આપવા માટેની વર્ષોથી જૂના કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એનું પરિણામ છે કે આજે અહીં કુંવરજીભાઈ ઊભા થઈને એવું બોલી શકે કે હવે અમારે અહીં કોઈ વિધ્યું નથી હા મેં એનું કારણ એ છે કે એક ધારા આપણે લોકો કમળના મત સાથે જોડાયેલા રહ્યા એટલે ધીમે ધીમે આખો એ વિસ્તાર આગેવાનોની દૃષ્ટિએ અને કાર્યકર્તાઓની દૃષ્ટિએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણો અને એને કારણે બોગરા સાહેબ આપણા કા કુંવરજીભાઈ અને આજે કેટલાક આગેવાનોને તમે જોડવાના નામોની જાહેરાત કરી નગરપાલિકા વાળા જિલ્લા પંચાયતવાળા તાલુકા પંચાયતવાળા એ બધાની આજે જાહેરાત થઈ એને કારણે આજે આપણા કામને સુકન કરાવવાનું કામ યાદ થયું મને એમ લાગે છે કે આપણે છઠ્ઠી તારીખ સુધી આ કામ હાલ છે એવું લાગે છે અને કેટલાક હાથમી આવશે કે હવે અમે રહી ગયા છીએ તમે અમને જોડી દો આ પ્રકારનું જયારે વાતાવરણ બન્યું હોય ત્યારે એક વાતની આપણે જો ખટક રાખીએ કે આવો માહોલ આવ્યો છે એટલે અત્યાર સુધીમાં ન થયું એવું મતદાન પણ આ વખતે કરી શકાય હું દરેક સભાઓમાં એક વિષય હમણાં મૂકું છું મને ગેમો છે એટલે સો ટકા વાળો એટલે આપણે આખા વિસ્તારનું સો ટકા મતદાન કરશું તમને એમ લાગે એવું બધું અઘરું લાગે એ અમારા ખેડૂતની એક વાર્તા છે બહુ બાજરો હારો થયો ને ફળી મોટો ઢગલો કર્યો પટલાણીએ આવીને પૂછ્યું કે આ એટલો બધો બાજરો આનું શું કરવાનું તારે દળવાનો તો દળવાનો હાથે જ હતો સિસ્ટમ હાથે દળવાની હતી એને એમ થયું કે આ ઢગલો મારે એક લઈને દળવાનો એને દવા પી હતી ભાઈ તો દળવાનો એટલો હોય જેટલો ખાવાનો હોય એટલો બાકીનો દળવાનો હોય એમ આપણે આખી સીટ નું સો ટકા તો અઘરું લાગે પણ મારું કુટુંબ મારા કુટુંબના મતદારો એનો હું માલિક છું તો હું અગિયાર વાગ્યા માં એવું મારા મતદાન ના નિશાન સાથે વિડીયો મૂકી શકું મારા પરિવારે સો ટકા મતદાન કરીને એમ જો આપણા બધા પરિવારો મતદાન કરવા માટે નિર્ણય કરે તો સો ટકા મતદાન થવાની દિશામાં દાખલો બેસી જાય અને એ આ વખતે થવાની સંભાવના છે મને ઘણા ઉદ્યોગપતિઓએ કહ્યું છે કે હું અમારા ઉદ્યોગના બધા કર્મચારીઓનું પણ મતદાર યાદી બનાવવાનો છું અને ઈ બધા મતદાન નાખી દે એની કાળજી રાખવાનો છું અને ઈ પછી પોતાનો વિડીયો વાયરલ કરશે કે અમારી આ કંપનીમાં અમે સો ટકા મતદાન કરી દીધું છે કુંવરજીભાઈ વાત કરતા હતા કે અહીંયા ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ એ ઉભી કરી છે અને એમાં કેટલીક સરકારી છે અને કેટલીક પ્રાઇવેટ પણ છે તો એ પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો પણ પોતાના સ્ટાફ સાથે એના પરિવાર સાથે પણ સો ટકા મતદાન કરવાની જાહેરાત કરી શકે અને આ પ્રકારની વાતો થકી એક વાતાવરણ બનતું હોય એ વાતાવરણ બનાવવા માટે પણ આપ સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે સાથીઓ તમે બધાએ કમળના મતદાન ઉપર મત આપવાનું શરૂ કર્યું ત્યારથી અત્યાર સુધીની આપણી આ પાર્ટીની જે વિકાસની યાત્રા થઈ મને આજે અહીંયા જસદણ વિધાનસભા વિસ્તારના આપણા લોકસભાની ચૂંટણીના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે કહેવા માટે એવો આનંદ આવે છે કે કેટલા સંઘર્ષ પછી આજે ભારતીય જનતા પાર્ટી માટે આવું વાતાવરણ સર્જવા માટે આપણે બધા ભાગ્યશાળી બન્યા અને આપણને બધાને એવા દિવસોમાં કામ કરવાનો અવસર મળ્યો જ્યારે દેશનું નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા મને તો યાદ છે કે હું ગાડી લઈને સભા કરવા જતો તો અમારે ગાડીમાં બેઠા હોય એમાંથી બે ને હામાં બે અને એમાંથી અમે ભાષણ કરીને સભાઓ કરતા હતા અને અત્યારે મને છેલ્લે બેઠેલા આપણા મતદારો આપણા ટેકેદારો કે કાર્યકર્તાઓ ની એવડી લાંબી સભાઓ એ ભારતીના કાર્યકર્તાઓની કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે થાય ત્યાં સુધી પાર્ટીએ જે વિકાસ કર્યો એને કારણે દેશમાં સલામતી આવી એને કારણે દેશમાં સુરક્ષા આવી એને કારણે દેશના સીમાડા સુરક્ષિત થયા એને કારણે આ દેશની અંદર એકસો આઠ આવી એને કારણે વેક્સિનેશન વેક્સિનેશનની દવાઓ મળી એને કારણે આ દેશમાં વિકાસની હરણફાળ આવી અહીંયાથી વાતો કરે આપણા મંત્રીશ્રીઓ કે આ ગામમાં અમે પાણી નદીનું પાણી મોકલીશું ખેતીનું પાણી મોકલીશું પીવાનું પાણી મોકલીશું અને અહીંથી માંગણી આવી છે અમે એને માટેની યોજના મંજૂર કરવા માટે દરખાસ્ત કરી દીધી છે પણ પાણી હતું નર્મદાજીનું તો આપણે પ્લાનિંગ કરીએ તો એનું પ્લાનિંગ કરતા હવે આ બધા આગેવાનો હું તો એમ કહું વિધાનસભામાં કામ કરવાનો જેને અત્યારે અવસર મેળવ્યો છે તો ભાગશાળી છે અમારી પાસે તો ડેન્ક્યુ વાળા આવતા મારી પાસે તો એવી ફરિયાદો આવેલી છે ટેમ્પો એક આખો ભરીને કાર્યકર્તાઓ ઉતરે અમારા કાર્યાલય પંદર સત્તર જણા અને ઉતરીને મને કે ગેંગ આવતી નથી હું આ વાત કરીશ ને તો ઘણા સમજાય ગેંગ હું કહેવાય અત્યારે તો આપણે ગેંગને અલગ અર્થમાં જોતા હોય ત્યારે ગેંગ આ ડેન્ક્યુ હમી કરવા માટેની ટુકડીને ગેંગ કહેતા અને જિલ્લામાં બે ત્રણ ગેંગ કામ કરતી હોય તે ઈ નથી આવતી એની રજૂઆત કરવા મારી પાસે મારા કાર્યાલય આવ્યા મેં એને કીધું થયું છે હું તો કે હરિયો સટકી ગયો અરે મેં કીધું તમે આ હતર જણા ઉભા વેર્યા હોય બબે કબાટના પાટિયા નીકળે એવા નરવા અને તમે અહીંયા ટેમ્પો ભરી ઠેઠે એને બદલે ન્યા બે બોલ ખોલીને આંથી આંચે મુશ્કેલી લીધી હોત તો હરિયો બહાર નીકળીને તમે ફિટ થઈ ગયો હોત પણ ક્યાં ગેંગું રાખી છે શું નું છે આ પ્રશ્નો અને એના ઉકેલ માટે અમારે મથવાનું એને બદલે ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી સાહેબ અછતની અંદર કુંવરજીભાઈ આગલી મિટિંગમાં અમે ઠરાવ મૂક્યા હોય કે આ ગામમાં પાણી જ નથી તો ટેન્કર મંજૂર કરે જેવી વસ્તી હોય એના આધાર ઉપર કે પાંચ ટેન્કર હાથ ટેન્કર એવા મંજૂર કરે પછી બીજી મિટિંગ બીજે રવિવારે હોમ મારે મળે ત્યારે પાછા અમે જાય કે ટેન્કરનું શું સ્ટેટસ છે તો કે ટેન્ડર ફાઈનલ થઈ ગયા છે ઓર્ડર અપાઈ ગયા છે આ ફલાણો ટ્રાન્સપોર્ટર છે એને ટેન્કર એ તૈયાર જ છે તમે કે ચાલુ કરો ને ટેન્કર તૈયાર છે કોની રાહ ઉભા છો તો ભરવા ક્યાંથી એ નથી જડતું આ તમને જે હસવા જેવું લાગે છે ને વાસ્તવિક વાતો હું તમને કહું છું ભરવા ક્યાંથી એને એટલા માટે નહોતું મળતું અને જૂના આગેવાનો હશે એને યાદ હશે એ વખતે ગુજરાત સરકારે એવો નિર્ણય પણ કરેલો કે કોઈ નવો દાર કરે કે નવું જૂનું કનેક્શન કોકનું હોય અને એ એવું લખીને દે કે હું પાણી ભરવા દે તેને વીજળીનું કનેક્શન આપવામાં પ્રાયોરિટી આપવામાં આવે કેવી સ્થિતિ હતી તમે કલ્પના કરો આ માહોલમાંથી આજે હર ઘર નળ જળ શક્તિ મંત્રાલય બનાવીને આખા એ ભારતની અંદર 8 કરોડ કનેક્શન આપવાનું કામ પ્રધાનમંત્રી દ્વારા નળ થી કનેક્શન અને આવા બધા કાર્યક્રમો આખા એ દેશની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં ચાલ્યા અને એને કારણે ગામડું સાહેબ મારે તો સમયનો અભાવ છે એટલે નહી કેવું જોઈએ કે નરેન્દ્રભાઈ મોદીએ આપણા ગામડા હાટુ થઈને ત્રણ નવા મંત્રાલય બનાવ્યા સહકાર મંત્રાલય એ બધા વડીલો બેઠા છે એને યાદ છે મંડળી કેટલા ટકા ભરતા હતા અઢાર ટકા વાળા છે અઢાર ટકા ભરતા હતા અઢાર ટકા સુધી એટલા જીવો એટલે દૂધે ધોયેલા પાછા કાઈ લેવા દેવા છે આવો કોઈ વ્યવહાર ક્યાંય હોય ઉશી ના હગાવાલા દે ને તોય ભાડું લે એને બદલે સરકાર તરફથી એને એવું ના માનતા કે બેંક વાળા વ્યાજ નથી લેતા બેંક તો હાથ ટકા તમારા નામે વસૂલ કરે જ છે એમાંથી ત્રણ ટકા ભારત સરકાર ભોગવે છે અને ચાર ટકા સરકાર ભોગવે છે એટલે તમને ઝીરો ટકા એ પડે એ આખા એ વિભાગને આપણી સહકારી મંડળીઓ આપણી દૂધની મંડળીઓ આપણા ખાંડના સહકારી કારખાનાઓ આપણું એકલું અમૂલ અઢીસો કરોડ રૂપિયા દી ઊંઘે ને દી હાથ ને ત્યાં સુધીમાં પશુપાલકોના ખાનામાં નાખે અઢીસો કરોડ રૂપિયા આવડા મોટા વહીવટ માટે કોઈ વિભાગ જ નહોતો ભારત સરકારમાં નરેન્દ્રભાઈ મોદીએ સહકાર વિભાગ બનાવ્યો અહીંયા સહકારી આગેવાનો બેઠા છે એને મારે જાણ કરવી છે કે હવે પછીની સ્થિતિ કેવી થવાની છે સહકારી મંડળીને ધંધા રોજગારનું કેન્દ્ર બનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આપણા અમિતભાઈ શાહ સાહેબે સહકાર વિભાગમાં એવા નિર્ણય કર્યા છે કે ગામની અંદર ગેસ કનેક્શન આપવાનું લાયસન્સ જોતું હોય છે તો સહકારી મંડળીને આપી દેવામાં આવશે ગામની અંદર કોઈ પણ ખેડૂતોના પાક માટે ગોડાઉનો બનાવાય છે તો સહકારી મંડળીને લોન આપવામાં આવશે ગોડાઉન બનાવવા માટેની સબસીડીઓ આપવામાં આવશે અને ખેડૂતોને પોતાનો માલ રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની કામગીરી સહકારી મંડળી દ્વારા થશે સરકારની જે કોઈ યોજનાઓ હશે જેનું લાયસન્સ ભારત સરકાર આપતી હશે એ બધી જ યોજનાઓ સહકારી મંડળીના માધ્યમથી ગામડાઓને આપવા માટેનો ઠરાવ અને નિર્ણય રાજ્ય સરકારે ભારત સરકારે કરી નાખ્યો આખા દેશની સહકારી મંડળીઓનું કોમ્પ્યુટરાઈઝેશન કરવાનો નિર્ણય થઈ ગયો છે અને માને કેવું છે કે આગામી દિવસોમાં ગામડાના અર્થતંત્રની કેન્દ્ર બિંદુ એ સહકારી પ્રવૃત્તિના માધ્યમથી સહકારથી સમૃદ્ધિ તરફ દેશને લઈ જવાનું મોટાનું મોટું કામ સહકાર વિભાગ દ્વારા ચાલી રહ્યું છે અમિતભાઈ શાહના નેતૃત્વમાં ચાલી રહ્યું છે વિભાગ જ નહોતો નવો વિભાગ બની ગયો મારો વિભાગ એનિમલ હસબન્ડરી પશુપાલન ડેરી અને ફિશરી મત્સ્યપાલન આના મંત્રાલયો કૃષિ વિભાગ નો ભાગ હતા હવે આખા એ દેશમાં પશુપાલન એ આપણો મુખ્ય ધંધો સૌરાષ્ટ્રમાં તો પશુપાલન સિવાયની કોઈ પ્રવૃત્તિ નહોતી આપણી ખેતી છે ને એ આપણે ખાલી જ જાહેર પદરૂનું આપણું નેઠેનું ઢોરનું આપણું બેનુ હેલા રાખ્યું આ આપણો વ્યવસાય હતો એવડું મોટું પશુપાલન આખી દુનિયામાં દૂધ ઉત્પાદનમાં નંબર વન ભારત છે નંબર આખી દુનિયામાં આપણે છે અને એનો વિભાગ જ નતો પશુપાલન આપણા દેશના પશુઓ પશુધન મારે આ પાંચાલ પ્રદેશના આગેવાનોની વચ્ચે કેવું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમદાવાદની અંદર અમૂલના જુબિલી એનો મહોત્સવ હતો પચાસ વર્ષની ઉજવણીનો પંચોતેર વર્ષની સાહેબ પચાસ વર્ષની ઉજવણીનો એ કાર્યક્રમમાં વધાર્યા હતા ત્યારે નરેન્દ્રભાઈએ અમૂલના આગેવાનોના વખાણ કર્યા એની અંદર જોડાયેલા ડાયરેક્ટરોના દૂધ મંડળીઓના દૂધ સંઘના બધાના વખાણ કર્યા પછી એક વાત બોલ્યા હતા કે આપણે જેનો મુખ્ય ફાળો છે એનો તો કોઈ દિવસ ઉલ્લેખ નથી કરતા આપણું પશુધન છે તો આ બધું છે એટલે હું પશુધન ને પણ ભાગી આપવા આપણને બધાને કોરોના ની રસી મળી ગઈ એટલે એની વાહવાહી આપણે બધા કરી આખા દુનિયાની અંદર એનો આપણને જશ પણ મળ્યો બચી પણ ગયા પણ આ દેશના પશુઓને પણ વેક્સિન આપવા માટેનો નિર્ણય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો તમને બધા અનુભવ એકસો આઠ ના આપણે વખાણ કર્યા નવી નવી આવી હતી ત્યારે મોદી ગાડી છે એમ કરીને લોકો જોવા નીકળતા ઉંકરાટા કરતી નીકળતી અને ઘણા એ તો એમને હોતે મિસ કોલ મારેલા અમે ટેસ્ટ કરતા હતા આવે છે કે નહીં હવે બધાને સમજાઈ ગયું કે આવી મશ્કરી ના કરાય એટલે હવે એનો રેગ્યુલર ઉપયોગ મેં એમ્બ્યુલન્સ પણ આપવા માટેનો નિર્ણય કર્યો નંબર યાદ રાખજો ઓગણીસો બાહ ઓગણીસો ડાયલ કરશો ને એટલે પશુ ડોક્ટર સાથેની એમ્બ્યુલન્સ તમારા ઘેરે સામે આવીને ઉભી રહે આ નિર્ણય કરેલો છે મોદી સાહેબે આ ત્રણેય વિભાગો નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યા આખો દરિયા કાંઠો ત્રણ કરોડ ફેમિલી મત્સ્યપાલન આરે જોડાયેલા આઠ હજાર કરોડ નું સી ફૂડ એક્સપોર્ટ કરીએ આપણે એવડા મોટા વ્યવસાય નું મંત્રાલય નહોતું સહકાર મંત્રાલય નહોતું પશુપાલન મંત્રાલય નહોતું મત્સ્યપાલન મંત્રાલય નહોતું આ બધા જ વિભાગો એવા છે જે દેશના ગામડા સાથે સંકળાયેલા છે એવા વિભાગો આપીને દેશના અર્થતંત્રમાં ગામડાનું મહત્વ વધારવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રીએ કર્યું છે એવા માહોલમાં આપણે સૌએ ગ્રામીણ વિસ્તારના મતદાતાઓએ મને એવું લાગે છે કે આ વખતની ચૂંટણીમાં મોદી સાહેબના આ બધા નિર્ણયોનો પડઘો આપણે પાડવો જોઈએ મતદાન કરતી વખતે અહીંયા નિર્ણયો થાય એની અસર તો થવી જોઈએ અને મિત્રો રામલલા મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી જાન્યુઆરી થઈ ત્યાર પછીની આ પહેલી ચૂંટણી છે એની એક ઇમ્પેક્ટ તો આવવી જોઈએ કે નો આવવી જોઈએ અને પ્રાણ પ્રતિષ્ઠાના નોતરા મળ્યા હોય અને તેમ છતાં એ નોતરામાં નો ક્યાં હોય એનો હિસાબ કિતાબ પણ આ ચૂંટણીમાં થવો જોઈએ કે ના થવો જોઈએ આપ સૌએ જે જોશ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે એ માટે હું આપ સૌને અભિનંદન આપું છું મંડળના કાર્યકર્તાઓને અને બૂથના કાર્યકર્તાઓને ધન્યવાદ આપું છું સાથે સાથે મારે આપ સૌને આજની સભામાં બે અમારા રાજવીઓ મંચ ઉપર બિરાજમાન છે સત્યજીત કુમાર સાહેબ અને વાંકાનેર સ્ટેટ અમારા રાજ્યસભાના મારા અમારા કેસરી દેવસિંહજી પણ મને જયારે સત્યજીત કુમાર નું સ્વાગત કરવાનો કાર્યક્રમ નું અહીંથી કોઈ કે જાહેરાત કરી તો સભામાંથી બધા ક્ષત્રિય આગેવાનોને બોલાવી અને એમનું બહુમાન કરવા માટેનો કાર્યક્રમ યોજાય અને બધા ક્ષત્રિય આગેવાનો અહીંયા આવીને એમનું સન્માન કર્યું હું આ ઘટનાને ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું એમને ધન્યવાદ આપું છું મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી મેં કરી એની મેં જાહેરમાં માફી માગી લીધી કારણ કે મારો ઈરાદો નહોતો અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો પણ મોદી સાહેબની સામે શા માટે ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન જ્યારે અઢાર કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખીય વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું ચલો આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે મેં તો સ્વીકારી છે પણ મોદી સાહેબ ની સામે ક્ષત્રિય સમાજને ઉભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે આપણા દેશના નેતા છે હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ મિત્રો ચૂંટણી માટે હું નથી કહેતો હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી સમાજ જીવનના આપણા તાણાવાળાને સ્પર્શતો વિષય છે એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે તારીખે પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમો છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતાજી જય રામ જય જય શ્રી રામ